સરહદી વિસ્તાર થરાદમાં આજે પણ દેશી માટીના કુંડા બનાવવાની પરંપરા યથાવત જોવા મળી રહી છે. શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ધરણીધર મંદિર ખાતે મટકીફોડ મહોત્સવ અને ભવ્ય લોક ડાયરો યોજાનાર છે. શ્રી કૃષ્ણ જન્મોત્સવ મટકીફોડ મહોત્સવ નિમિત્તે થરાદમાં ધરણીધર મંદિર જન્માષ્ટમી નિમિત્તે મટકીફોડ કાર્યક્રમ તેમજ દેશી કાનુડો બનાવવામાં આવ્યો છે. દેશી કાનુડાને બનાવીને નોમના દિવસે કાનુડે મોટી સંખ્યામાં મહિલાઓ આખો દિવસ દેશી ઢોલના તાલે રમઝટ બોલાવે છે. સોમવારે રાત્રે ધરણીધર મંદિરે ભવ્ય ડાયરો યોજાશે, જેમાં કલાકારો દશરથદાન ગઢવી, લોક સાહિત્યકાર કનુભાઈ બારોટ સહિત ખ્યાતનામ કલાકારો ઉપસ્થિત રહેશે.
ધરણીધર મંદિર થરાદની અંદર જન્માષ્ટમી નિમિત્તે ભગવાનના કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય ડાયરાનો કાર્યક્રમ રાખેલો છે અને મટકી ફોડનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે અને એના માટે માટીનો કાનુડો પણ બનાવવામાં આવેલો છે. તો દરેક બહેનોને આઠમ અને નવમ 2 દિવસ માટે રમવા માટે પણ પધારવા આમંત્રણ આપવામાં આવે છે અને ડાયરાની અંદર દરેક ભાઈઓને પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.